બે માંથી મનતું કોણ નહીં? તમને ડોહા નાકું કીધું તો કે આ નાકાની માતા છે.
લખજો મગાજી વીરચંદ પહેલી વખત આવે.
હે બોલો, શું કરશો?
રાતના નફર નફર
તમે મંજૂર થઈ જાવ તો દુખાવો મટી જાય.
મગાજી વીરચંદ લગાજી
તમે દેવની સેવા કરો એ સાચી છે, પણ દેવ વિશ્વાસ નહીં કરતું. ચમ?
દરિયા.
ઘરમાં કોઈ સોટો પાણી લે છે? તમે બંધ કર્યું, એના પછી પીધું નહીં.
પ્રસાદી ધરાઈ અહીંયા ધરાઈ
હા હા, કોઈ એમાં છે ને જીજો છે, જી હોય તો ડબલ આવે રો.
ઉપર
શ્રીરામ સમિતિ
હવા હવા વાય છે.
કે સભાવાળું ખૂબ મજા મટી જશે, વિશ્વ રાખો. અને દારૂથી જેટલા શેટા રહેશો એટલું હટ મટશે. હા
હિન્દુ પરિષદ વાળા, શ્રીરામ સમિતિ વાળા અને આ અહીંયા જૂના ડીસાના છે અને રામા મંડળ વાળા.
બોલો.
આવી ગયા ઉપર. આ લાઈન પૂરી થઈ
દેવ દુઃખ નાખું તમને કીધેલું છે, પણ મટે તાર વિશ્વ આવે આપણે, તાર દેવ નક્કી થાય.
પાછળ બેઠા છે.
રેડી મટી જાય, વિશ્વ મિલ્યો ગુણ.
માતા પજે લાગો ને વિશ્વાસ રાખો.
હા, અરજ કરી. જય સતીમાં. દારૂથી ડોહા જેટલા શેટા રહો એટલું હટ મટશે. હે શિગોતર તણા શિગોતર નો ડખો પડ્યો છે. શિગોતર તમારી બાળ શિગોતર છે, એ તમારી નહીં, તમારી ઘરની નહીં, પરિવારની છે. અને તમે એની જગ્યામાં છો એટલે તમને વખો એ પેલો હાલે છે. ભાઈ એ શિગોતર નો વખો, પણ શિગોતર નો તમારું અતડું એક થઈ જાય તો આજે ત્યાં તમારું મટી જાય.
સન્માન ત્રણ પક્ષ ભેળા થઈને સમિતિ કરી સાગર વધારે લાભાર્થી.
કારણ કે એ દેવ છે, એ તમારા ઉપર વિશ્વ નહીં મોટું, એને વિશ્વમાં લેવું પડશે. એને વિશ્વમાં લેવું એટલે તમારે મટી જાય.
બસ તો તમે એને કોઈક માં અમારો વશવા ભરવો કરી.
બસ. અને માં ભગવતી નરજ કરો કે માં જોગમાં મટાડી દે, મટી જાય.
બસ બસ, તો માતાને પજે લાગીને કરો સરપંચ હો.
આવશે
બાબુ ના કરવું પડે.
માતા નમી પડો, મટાડી દે.
અઠવાડિયે. બોલો પછી કાકા,
ભાઈ નંબર બોલજો.
પછી બોલજો નામ બીજું.
ચાલુ રાખવાની, પણ દારૂથી દૂર રહેજો
હા, ચાલુ રાખવાની. ઓટો રાખજો કિલોમીટર જેવો પછી જાઓ.
તો મટી જાય. મહિને એક રવિવાર
ખમા મારી બોલ.
ખૂબ મજા.
એક એક હો.
ધીમે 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 બાપુ આવો ભાઈ.
બોલો.
પીવા પડી ને ગ્લાસ.
હમ શું થતું તું? છે ગોમના આહેડા. આહેડાનો રૂટ છે મારો. હવે
ભરત ફકીર ના આલીને મજા છે.
હા તો ને આમ અવાજ નીકળે કે નહીં નીકળતો?
વાર થયા અમારે.
બોલો મેલડી માત કી.
ડોક્ટર છે.
જે
ઉતાળું બોલો કો મેલડી માત કી. બોલો સધી.
ખાવા ખવાય છે?
ખાવાનું મેં રોટલી ખાઈ એટલી.
પેલા બાદ આવતો હતો ગતું? બરાબર.
ઓછો આવતો હવે થોડો.
ગળાનું કેન્સર છે, ડોક્ટર છૂટી પડેલા છે. ડોક્ટર છૂટી પડ્યા તો માતા કીધું તમે ખાતા પીતા બોલતો કરી દે. તમે બેઠા હતા ને અહીંયા ખાલી જોવા જ આવ્યા હતા બાજુ, બાધા બીજે હતી રાજપુરમાં, એટલે અહીંયા જોવા આવ્યા કે ભુવા તો હું કંટાળ્યો કે. તો ભાઈ માતા પુરાવો આલ્યો કે ભાઈ આ રીતનું તારા ઘરે હોત મોનજે, તારા ઘરે ડાયરી પડી એ ડાયરીમાં વસ્તુ લખેલી હોય તો મોનજે. તો તણી મોન્યું કે હા છે. તો ચારે વાત થતા ફરક પડે પછી હોય આવજે. તો તમે અવાજ બીજો કમ્પ્લીટ થોડો થોડો વપરાય એવું બોલવા માંડ્યા, ચોખ્ખું થોડું. હે હવે બોલાય છે, હવે એમ ખબર પડે બોલો, નકર ખાલી અવાજ જ આવતો હતો.
પડી
સારું થઈ જાય તો મટી જાય.
ચલો
કોઈ વિશ્વાસ આ દેવ ઉપર વિશ્વાસ પેલો બસ, મારે તો તારે તો
બસ ચલો હેડો ભાઈ, તમે દર્શન કરી લો ફટાફટ.
દર્શન કરી લો.
ચિંતા છોડી દો બોન, રોવાની કોઈ ટેન્શન નહીં.
હરખું થઈ જાય, હબુ નહીં તો રેડી થઈ જાય.
વશમાં ભરો માતા છે ગરીબોનું પેલી દેવ છે.
તમામ મળી
જેનો આ ચાલે એનો મિલતી નથી મુગળાએ વછેડાઈ.
તમા
ખબર જઈ જાય ખબર.
પહોંચી મારી પહોંચી.
તો કરો અમે.
નોમ આવશે એટલે બોલે છે એમ ચેક ના કરો સાહેબ.
હમ
31 નંબર છે એટલે. આ બે જણા તો બોલશે, નોમ બોલશે.
તો ભાઈ પેલા જઈને આવી ગયું બધા. મારી તારા તેજને
આજે તમે સાઈડમાં આવી.
તમે ઓલી બાજુ જતા રહો.
બાપો જેવી બાપો.
હે સભા વાળો કે વેળાએ મારી આવતી મેલડી ના દાદા રોમ રોમ છેલા રાવણા ને ભાઈ ભાઈ ખૂબ મજા કે મારા ભગવાન મજા કે છે. હું મેલડી મજા કહું છું, રાજભાઈ મજા, મારો ઈશ્વર મજા કે છે.
બાપો
કે વેળા કદાચ હું શેન મોહની માતા મજા બોલતી છું, હું મોરાલની મેલડી મજા બોલતી છું.
બાપો.
ભાઈ આટલે આયા છો અને ડોક્ટર છૂટી પડ્યા છે. જગતમાં મોણન ભુવોચર યાદ આવે છે, ડોક્ટર છૂટી પડે તારે જગત કે છે કે હોસ્પિટલ બંધ કરાવી નોખે માતા, આવું દુનિયા કેવા વાળી છે. પણ જયારે લુગડું હગું ન હોય, આન ગીજામાં કદાચ રૂપિયો ન હોય, તારે એક જ આસ્થા યાદ આવે, તારે એક જ મંદિર યાદ આવે કે માં હાલ જગતમાં મારું કોઈ નહીં, નથી રૂપિયો, નથી હોસ્પિટલમાં જવાના પૈસા, હવે તારા વિશ્વાસે મંદિરે આવું છું, તું મારે તો તું તારે તો તું, તારે ભૂવો આવે છે.
આમાં
અને એ દાડે હું માતા બોલી હતી લ્યા કે આજ તો ગળામાંથી અવાજ નથી આવતો, પણ જગતમાં દેવ છું. અને વેળાએ હું મોરાલની મેલડી બોલી હતી, કદાચ પૂરું કરવા ન ઉતરું દુનિયામાં દેવ નહીં બોલ્યું. પણ ના, ડોક્ટર છૂટી પડ્યા છે, હું દેવ નથી છૂટ્યું ભાઈ.
મા મા
અને હું દેવ આટાડું કશે કોઈથી છૂટ્યું નહીં, છૂટવાનું સોય નહીં.
ધન ધન
જગત બધે નિરાશા મળશે, મારા મઢે કોદાડું નિરાશા નહીં મળે ભાઈ.
નાની મળે માં. બાપો બાપો
પણ જો મારો ભગવાન કે છે ને ચેતર મહિનાની એકમ આવતા આવતા ખાવા માંડો, પીવા માંડો, કમ્પ્લીટ થઈ જાય તો મનજોગ હું માતા બોલી.
ભાઈ ભાઈ
અવાજ આવે છે પણ રેડી થઈ જાય, મારા ભગવાન કે છે કે આયડાના માણસો મારો ઈશ્વર કે છે લ્યા ક્યાં તો મોણા ખાટલા મૂંઝ્યું છે અને આજ કોઈ રોધીને આલીને ખાવા દેવા વાળું કોઈ છે નહીં.
બાપો બાપો
હાથે રોધવું પડે ને હાથે બનાવવું પડે, લુગડા પાણી બધું હાથે કરવું પડે, અને રોધો તો ખુદ રોધીને ખાવા એવી આજ તો હાલત છે અમારા મેલડીના રોમ કે છે ભાઈ.
ખરું ખરું
એક એક આવો ભાઈ.
સભાવાળું ડોક્ટર ના પાડે છે, ડોક્ટર એમ કે છે ભાઈ ઘરે રાખો ને સેવા કરો
આમાં
ભાઈ. અન હું મેલડી કોસુલિયા
બાપુ
કે કમ્પ્લીટ કરશે જો હરતી ફરતી કરાર ખાતી પીતી ન કરી દુનિયા હું દેવું નહીં બોલ્યું લ્યા, કારણ કે વિશ્વ સૌથી મોટો છે
બાપો જયચરણ બાપુ. હા બા
ભાઈ. અને વિશ્વના આધારે લે યમરાજમાંથી પ્રાણે પાછા લાવવા વાળી માતા છું ભાઈ સભાવાળું.
ભાઈ ભાઈ ખમા ખમા
અને તમે જે વિશ્વાસે મારા પાસે આયા છો અને જગતમાં હું મેળી છું કે બરોબર 72 કલાક બને લે,
ખમા ખમા મા મા
72 કલાક બને, 72 કલાકમાં એક દાખલો આલું તેને
મા મા
અને 72 કલાકમાં તારું મોણા હાથે ઊભું થાય, હાથે હરે ફરે
બાપુ
અને હાથે ઊભું થઈને ઓમ કે ભાઈ આપણે માતાએ ધાવવું છે તો મંજોકમાં મોરાલની મેલડી બોલી લે. અને 72 કલાકમાં પૂરું કરીને ના લો જગતમાં હું દેવ નહીં બોલ્યું લે ભાઈ. અને જેટલું બોલવું એટલું બનાવવા વાળી માતા શું ભાઈ, સભા વાળું તો મજા વિશ્વ મિલે કે દુનિયામાં દેવ શું કરે મારા વિશ્વાસે આટલે આવતો હશે તો પૂરું કરીને હાલવા વાળી માતા શું ભાઈ.
ધન ધન બાપો વિશ્વાસ
વાયદો નહીં કર્યો લે, મારાથી મટતું હશે તો જ હું બોલી છું કે મટાડે ભાઈ.
આમાં ખરું ખરું ભાઈ.
અને જગતમાં ઇમ્પોસિબલ કોઈ વસ્તુ નહીં. દુનિયામાં ડોક્ટર પાસે તો અત્યારે ઇમ્પોસિબલ આવે, પણ મારા પાસે કોઈ ઇમ્પોસિબલ આવતું નહીં.
ધન
સભાવાળું કે જગતમાં જબરી માતા છું. ડોક્ટર રિપોર્ટ કર્યો હતો કે આ બેનને ગર્ભાશયની કરશન કોથળી નહીં, કોથળી નહીં. ચાર રિપોર્ટ કરીને છે ડોક્ટર કીધું કોથળી નહીં, આ બુનને બાળક થશે નહીં. અને હું માતા બોલી હતી કે કોથળી ન હોય અને કદાચ ડોક્ટર એમ કીધું હોય તારી ફાઇલો ન હોય અને તારી જો ડોક્ટરની ફાઇલો કદાચ ખોટી ના પાડું દુનિયામાં હું મેળી નહીં બોલી ભાઈ. એટલે હું જેવું બોલ્યું તું એટલે ચેક ન કરાવતા, બાકી દુનિયાના રિપોર્ટ કરાવજો, પણ બાળક છે કે નહીં હું ચેક મત કરાવજો. અને હું માતા બોલી સભાવાળું એ દાડે હું એવું બોલ્યું કે 9 મહિને 9 દાડે કરશન જો દીકરો ના આલો જગતમાં હું મેળી નહીં બોલી. અને કોથળી નથી તોય દીકરો આલ્યો. અને આજે સમાચાર લઈને આવી કે ભુવાજી ડોક્ટર છૂટી પડ્યા હતા, ડોક્ટરે ના પાડી દીધું તો કોથળી નહીં એટલે દીકરો થશે નહીં, પણ તમે બોલ્યા હતા કે 9 મહિને 9 દાડે દીકરો આવશે અને 9 મહિના 9 દાડા પૂરા થઈને સવારમાં 6 વાગે દીકરો આવ્યો. સભાવાળો એટલે ડોક્ટર વિચારમાં પડ્યો કોથળી નથી દીકરો આવ્યો ચોથી, પણ જ્યાં કોથળી ન હોય એની મારી મુઠ્ઠી હું બંધ કરીને હું હાલવા વાળી માતા છું. સભાવાળું ખૂબ મજા, મારો ભગવાન મજા કહેશે, હું દેવ મજા કહું છું. એટલે 72 કલાકમાં પ્રમાણ પુરાવો કરીને ના લો જગતમાં હું મેળી નહીં બોલી દે ભાઈ. જગતમાં દેવ છું.
ખમા ભાઈ ખમા.
ખૂબ મજા કે સભાવાળું દુનિયા કહેતી હશે લે કે ભૂવો બોલે ને બધું બની જાય, એ એમ કહેતી છે કે I don't believe, અમે માનતા નથી. પણ જયારે ભૂતકાળની અંદર નજર નોખો ત્યારે ઋષિ મુનિ થઈ ગયા.
ઋષિ મુનિ થઈ ગયા, સપ્ત ઋષિ થઈ ગયા અને હારા હારા ભગવા ભેખધારી થઈ ગયા. એમાં વાક સિદ્ધિ વાળા પણ થઈ ગયા. એટલે પેલા રાજા મહારાજા પૂરું ન થાય એટલે જો હારા હોય તો તપ કરે, અને તપ ન કરે એટલે હારા ઋષિ મુનિ જોડે જાય કે હે પ્રભુ, મારા રોણી દીકરો નહીં. એટલે ઋષિ મુનિએ જે તપ કર્યું હતું એ તપમાંથી એક ફળ લઈને રોણી ના લે કે રોણી આ ફળ ખાજો અને જો તમને દીકરો આવશે અને દીકરો પરાક્રમી પાકશે, શક્તિશાળી પાકશે. આવા ઋષિ મુનિના આશીર્વાદ મળતા તારે 6-6 ફૂટની હાઈટ વાળા, લાલ ઓખો વાળા, આન રાજ્યના રાજ્ય કો તો મેલના મેલ કો તો કિલ્લાના કિલ્લા કો તો જ્યાં જાય અહીંયા જીતીને આવે એવા દીકરા ઋષિ મુનિના પ્રતાપે થતા. ભાઈ ખૂબ મજા. એટલે આજ કળિયુગ ચાલે છે, એ ટાઈમનો સતયુગ હતો
અમને ગમ ખોરતો વાર લાગી.
અને સતયુગમાં ઋષિ મુનિની હાથ જોડે ભગવાન હતા. શિવની આરાધના કરી હતી, બ્રહ્માની કરી હતી, શક્તિની કરી હતી, દુર્ગાની કરી હતી, કાલકાની કરી હતી. અને હાલની સમયની અંદર ભુવા છે ઋષિ મુનિની જગ્યાએ. ઋષિ નથી પણ ભુવા છે. એ સમયની અંદર દાનવોના ગુરુ હતા. દાનવોના ગુરુ શુક્રાચાર્ય. એ 24 કલાક એમની એ જ નીતિ હતી કે ઇન્દ્રનું ઇન્દ્રાસ્ત્ર કઈ રીતે પડાવવું, લેવું કઈ રીતે, ઇન્દ્રને પરાજિત કઈ રીતે કરવો. એટલે એ એને ચાવી ભરીને ઓમ કહેતા કે તું ભોળેનાથની ભક્તિ કર, ભોળેનાથને પ્રસન્ન કર, અને ભોળેનાથમાં પ્રસન્ન થશે ને તો એવું મોગજે કે ઇન્દ્રાસન આપી દો. અને ભગવાન ભોળેનાથ એવા ભોળા હતા કે ભક્તિ કરે અને એમ કહી દે કે તથાસ્તુ, તું જે માગશે તારું થશે, જે માગશે થશે. એટલે ભસ્માસુરને પણ આશીર્વાદ આપ્યો હતો, ખુદ ભોળેનાથે આલ્યો હતો. અને ભસ્માસુર માંગ્યું કે ભોળેનાથ મને એવું આ વચન આલો, એવો મને વરદાન આલો કે હું જેના ઉપર હાથ મૂકું એ ભસ્મ થઈ જાય. એવું ભસ્માસુરને ભગવાન ભોળેનાથે આશીર્વાદ આલ્યા ભાઈ. પણ ભગવાન ભોળેનાથ ભોળા હતા, એમને ખબર નથી. એટલે ભસ્માસુરે ધાર્યું કે હવે ભોળેનાથ તમારા ઉપર જ પેલો હાથ મેલું. એટલે ભગવાન ધકે અને ભસ્માસુર પાછળ, ભગવાન શિવ આગળ આગળ અને ભસ્માસુર પાછળ. જ્યારે શ્રી કૃષ્ણ ભગવાને સ્ત્રીનું રૂપ લીધું અને એ જ ભસ્માસુરનો હાથ એના ભસ્માસુર ઉપર જ મુકાઈ દીધો ભાઈ. એટલે જેમ જેમ દેવ ગતિ છે અને જેમ જેમ કળિયુગની શરૂઆત છે એમ એમ દેવની પણ શરૂઆત છે.
હા, દેવ સૌથી મોટું છે કળિયુગમાં. અને આનાથી ધર્મ ટક્યો છે, કર્મ ટક્યો છે. ધર્મ એટલે ટક્યો છે કે મંદિરમાં જો સારા વિચાર આવે, કારણ કે અહીંયા જો એટલે તમને દાન કરતા જોવા મળશે, ઘાસચારો નાખતા જોવા મળશે, મન્નત માંગતા જોવા મળશે, પ્રાર્થના કરતા જોવા મળશે. તો એ ધર્મ જે ટકી રહ્યું છે મંદિરના કારણે ટકી રહ્યું છે. એ ધર્મ જેવા આસ્થાના કેન્દ્રના કારણે જ આ ધર્મ ટકી રહ્યું છે. બાકી ધર્મ આજે નો ટકે ને કાલે નો ટકે ભાઈ.